દાહોદ LCB પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી ટાટા સિગ્ના ટેન્કરમાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા 1.16 કરોડની કિંમતનો વિદેશી દારૂ તથા રૂપિયા 50 લાખની કિંમતનું ટેન્કર સહિત કુલ રૂપિયા 1.66 કરોડનો મુદ્દામાલ કબજે કરી સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ LCB PI SM ગામિતની સૂચના મુજબ PI RJ Gamit, PI DR Baraiya અને પીઆઈ એસજે રાઠોડ સહિતની એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબીએ કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખંગેલા ચેકપોસ્ટ ઉપર મોટી કાર્યવાહી કરી હતી. પોલીસે ટાટા કંપનીના સિગ્ના ટેન્કરમાંથી રૂપિયા 1.16 કરોડની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. ટેન્કરમાંથી વિદેશી દારૂની 871 પેટીઓ, જેમાં કુલ 16,236 બોટલો મળી આવી હતી. પોલીસે બે મોબાઈલ અને રૂપિયા 50 લાખની કિંમતનું ટેન્કર સહિત કુલ રૂપિયા 1.67 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દાહોદ એલસીબીએ મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. બાતમી મુજબ GJ 12 BW 0864 નંબરનો સફેદ રંગનો 20 ટાયરવાળો ટાટા સિગ્ના ટેન્કર મધ્યપ્રદેશના પિટોલથી ગુજરાત તરફ દારૂનો જથ્થો લઈ જઈ રહ્યો હતો. પોલીસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના બે શખ્સોની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં ડ્રાઈવર ગણેશ પોકરરામ અને ક્લીનર ભૂરારામજી નાથુરામનો સમાવેશ થાય છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લવાયો હતો અને ક્યાં લઈ જવાતો હતો અને તેની પાછળ કોણ છે, તે દિશામાં હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.